પેલી બે નર્સ બેનો નીકળી, પાછા બે વાહે થઈ ગયા. પાછા હું કે ખબર, ગલી એ રૂડી ગલી. પેલી નર્સ બેનો ખીજાણી કે વોટ ગલી રૂડી. પેલો ડોહો કે જો તારી બાવની ભાષા હોય ફરી ગઈ. હા, વાતો કરતા હતા ને પેલી બે ડોશીઓ હેઠી ઉતરી આને કે મરો મુવા, આ જુવાન થવાનું મશીન નથી, આ તો વગર દાદરી અધર ચડવાનું છે. દાદો કહેતો થુપ્પા. સમજણ વગરની વાતો છે, પણ સાંભળી લેજો. આ દેશ, આ ધર્મ, આ સંસ્કૃતિ, અને એમાંય જ્યારે ગોગાજીનો પ્રસંગ હોય, માં ચેહરનો પ્રસંગ હોય, માં ભગવતીનો પ્રસંગ હોય, અને જ્યારે સમગ્ર ગામ એક મળીને અહીંયા બેઠું હોય, આપણે બહુ હાથી કહેવત છે કે પાંચ ત્યાં પરમેશ્વર. પણ જ્યારે આટલા બધા માણસો મળ્યા હોય, સાંભળી લેજો સાહેબ, જ્યારે માં આવે, જ્યારે ગોગો આવે બાપ, અને એ જ્યારે આવે ને ત્યારે એનું પ્રમાણ હોય. હવે બહુ ધ્યાનથી મારી વાતને સાંભળજો. મારે જે પ્રસંગ અહીંથી કહેવો છે કે એ ભગવતી આવે અને આવે ત્યારે કેવી રીતે આવે, એના પ્રમાણ હોય. વિજ્ઞાન યુગ છે સાહેબ, સાંભળી લેજો. પણ આ હળાહળ કળિયુગમાં દેશના કોઈ ભુવાજીની પાસે જાજો સાહેબ, અને એમાં જ્યારે આ વસ્તુ છે એ ભીતરનો ભાવ છે. મારા તમારા ભીતરમાં ભાવ હોય સાહેબ. મારા તમારા હૈયામાં કદાચ એકવાર એના નામનો આકલો જાગી જાય. અને પ્રત્યક્ષ પ્રમાણ મળ્યા છે. જ્યારે જ્યારે આ દેશમાં જગદંબાઓ પ્રગટ થઈ છે, જ્યારે જ્યારે આવા ગોગાજી મહારાજ આપણા પ્રગટ થયા ને ત્યારે એના પ્રત્યક્ષ પ્રમાણ મળ્યા છે. એક નાનકડો પ્રસંગ મને બહુ ગમે છે એટલે કહેવો છે. જ્યારે ગોગા અને ચેહરનો પ્રસંગ છે ત્યારે મા ભગવતી ખોડિયારને માનવા વાળો પણ વર્ગ સામે બેઠો છે. હવે બહુ ધ્યાનથી મારી વાતને સાંભળજો. એક ગોગો, એક ચેહર અને એક આપણી ખોડિયાર એ જ્યારે આવે, બહુ ટૂંકમાં મારે પ્રસંગ કરવો છે એટલા માટે કે તમે જે જગદંબાને માનો છો, જે ભગવતીને માનો છો, બરાબર એમ કહેવાય કે ઈ સૌરાષ્ટ્રમાં હાથ હાથ વળાના હામટા દુકાળ પડી ગયા હતા. એક એક વર્ષ એમ કહેવાય કે એવું કાઠું આવતું ગયું, માણસ મરવા માંડ્યા, ઢોરા મરવા માંડ્યા, આવી સ્થિતિ. એમાં અડધી રાતનો સમય, એમાં એક આયરનું ખોરડું કે આયર કાયર હોય નહીં, કાયર આયર નોય, પ્રાણ દિયે પત રાખવા આવડ આયર સોય. આવું આયરનું ખોરડું. બે મારા હામ હામે બેઠા છે. એમાં એમ કહેવાય કે બાઈ બોલી હતી કે સાંભળો છો આયર? કે હા, કે આપણા દેશમાં તો દુકાળ પડ્યા છે.
હાલો ને સંત સામે જાય, હારું વરહ વળશે ને એટલે વળીને પાછા આવી જશું. બહુ ટૂંકમાં વાત કરું છું. આયર અને આયરાણી બે જણા સંતમાં ડગ માંડે. એ સંતમાં એમ કહેવાય કે આયરાણી કુબો બાંધે, આયર ઢોરા ચરાવવા જાય. એમાં એકવાર સુમરો હમીર સંતનો રાજવી સુમરો હમીર ઘોડા માથે સવાર થઈ બાગડદા રમા બાગડદા રમા બાગડદા રમા એ ઘોડને ઉડાડતો ઉડાડતો બરાબર એમ કહેવાય કે જાહલના નેહડાની આગળથી નીકળે અને જાહલનું રૂપ જોવે એટલે સુમરો હમીર ભાન ભૂલી ગયો. તો સાંભળી લેજો, આજ ગોગા અને ચેહરનો પ્રસંગ છે. યુવાન મિત્રો, ખાસ મારે યુવાનોને એક વાત કરવી છે. વડીલો પણ બેઠા છે, પણ એક વાત આજ તમને બે હાથ જોડીને કરવી છે અને એક જ મારી વાત તમે સાંભળી લેજો. કદાચ અહીં આપણા ગામમાં માતાજીનો પ્રસંગ હોય, કોઈ પણ જગ્યાએ જો માતાજીનો પ્રસંગ હોય ને એ વખતે કદાચ આપણી આ ગુજરાતની દીકરીઓ રમતી હોય અને એ વખતે માતાજીના પ્રસંગમાં જ્યારે આ દીકરીઓ ગરબે રમતી હોય ને મારી યુવાન મિત્રોને વિનંતી છે બે હાથ જોડીને કે કોઈ દી રમતી દીકરીઓ પર કુડી દ્રષ્ટિ ન કરતા સાહેબ, કારણ કે એમાં ક્યાંક મારી ખોડિયાર રમવા આવી છે, ક્યાંક મારી કાળકા રમવા આવી છે ભલા માણસ, અને એની જો દ્રષ્ટિ ફરી જાય ને તો જગતમાં કોઈ તારવા વાળું નહીં મળે. એ સુમરો હમીર ભાન ભૂલી ગયો. સુમરો હમીર એમ કહેવાય કે ઘોડાના પલાણ છાડી અને ધીમે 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 ડગ માંડે અને જૈન પૂછે જાહલને, કોણ છો? કે આયર છે બાપ. ક્યાંથી આવો છો? સૌરાષ્ટ્રમાંથી. હું કામ? દુકાળ ગાળવા માટે આવે છે. એની વખતે સુમરો હમીર જાહલને તમે જોજો સાહેબ, મારા ગામડાની દીકરીઓ, એ જાહલને સુમરો હમીર લાલચ આપે. ભગવાને આવું રૂડ રૂડ રૂપ દીધું છે, એક મારી હારે હથેવાળો કરી દે, તને સંતની મહારાણી બનાવી દઉં. પણ અમારી ગામડાની અભણ દીકરી કેવો રસ્તો કાઢ્યો હશે સુમરા?